હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. તો આજે તમારા માટે હું ફૂલ એસેસરીઝ કરી, પાવરફુલ એન્જિન, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી દરેક પ્રકારની ઇકો લઈને આવ્યો. તો ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આપણી દરેક ગાડી ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ મેન્ટેન ગાડી, પાવરફુલ એન્જિન, કોઈ જાતના ગોબા ગોબી, સ્ક્રેચેસ કે એન્જિન લાઇનમાં પણ કોઈ પણ જાતનું કામકાજ કરેલું આવતું નથી. અમારી દરેક ગાડીની અંદર તમને લોન કરી આપવામાં આવશે. 80,000ની અંદર માત્ર મેળવી શકો છો તમે. ડાઉન પેમેન્ટ 80,000 આવશે તો તમે આ ગાડી મેળવી શકો છો અને તમારા સપના સાકાર કરી શકો છો. તો રાહ કોની જોવો છો મિત્રો? આજે જ મુલાકાત કરો અમારા પંચમહાલ ગોધરાની અંદર. અમારે તો તમને જોઈ શકો છો, બધી જ ગાડી તમને જોવા મળી જશે. તો જલ્દીથી જલ્દી મુલાકાત કરો તો તમે લઈ શકો છો માત્ર 80,000 ડાઉન પેમેન્ટની અંદર. અમારે ત્યાં તમને ફર્સ્ટ યા સેકન્ડ ઓનરવાળી ગાડી મળી જશે. ફૂલ એસેસરીઝ કરેલી, ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે. એન્જિન લાઇનમાં પણ કોઈ પણ જાતનું કામકાજ કરેલું આવતું નથી. એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, પાવરફુલ એન્જિન હોય છે. તો જોઈ શકો છો વિડીયોની અંદર તમે મિત્રો. આ ગાડીને લેવા માટે ઉપર મારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરી શકો છો અને વધુની માહિતી લઈ શકો છો. આ બધી ગાડી તમને પંચમહાલ ગોધરાની અંદર જોવા મળી જશે. તો રાહ કોની જુઓ છો મિત્રો? આજે જ મુલાકાત કરો અમારા પંચમહાલ ગોધરાની અંદર.